જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. મોડી રાત્રે ઉપરવાસમાં વરસાદ પડેલ દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક 951 ક્યુસેક પાણીની આવક છે અને દાંતીવાડા ડેમની સપાટી 560.64 ફૂટે પહોંચી ગઈ છે. દાંતીવાડા ડેમની ભયાનક સપાટી 604 ફૂટ છે. દાંતીવાડા ડેમ 15.40% ભરાઈ ગયો છે. મિત્રો, ઉપરવાસમાં મોડી રાત્રે દાંતીવાડા ડેમના ઉપરલા ભાગમાં ત્યાં આગળ વરસાદ પડવાથી દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળ્યો છે અને હજુ પણ આગામી દિવસોમાં હવામાન વિભાગની આગાહી છે, એટલે ઉપરવાસમાં વરસાદ પડશે તો દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે અને તેના અંગે દાંતીવાડા ડેમ પણ ઝડપથી ભરાતો જોવા મળશે. એટલે આજના વિડીયોમાં આટલું હતું. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.